ઝડપાયો હતો. ચિરાગ બોરવેલમાંથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો પોલીસે ઝડપ્યો હતો. લુણાવાડા DYSPએ રેડ કરીને શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સોનેલા ગામ પાસે ખાનગી જગ્યાએ વીસ હજાર લીટરની કેપેસિટીવાળા ટાંકામાં અંદાજિત બસોથી ત્રણસો લીટર ડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. કોઈપણ જાતની પરવાનગી વગર શંકાસ્પદ ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને ફાયર એનઓસી પણ ન હોવાના કારણે સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. તો હાલ પકડાયેલ શંકાસ્પદ ડીઝલના સેમ્પલને એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરતા અન્ય પેટ્રોલ પંપ માલિકોમાં પણ ફફડાટ જોવા મળ્યો છે.
આજરોજ મોડાસા ગોધરા હાઈવે પર મોટા સોનેલા નજીક ચિરાગ બોરવેલનું એક ગોડાઉન આવ્યું છે. પોલીસને બાતમીના આધારે ત્યાં રેડ કરવામાં આવી અને આશરે ત્રણસો લીટર જેટલું શંકાસ્પદ ડીઝલ ઝડપી પડાવવામાં આવ્યું છે. પોલીસની રેડ દરમિયાન ત્યાં બસો વીસ હજાર લીટરની એક ટાંકી પણ મળી આવી છે કે જેની કોઈ પણ પરમિશન નહોતી, જેથી પોલીસે આ ટાંકી પણ સીલ કરી છે. ઉપરાંત આ ત્રણ દિવસ પહેલાં ચિરાગ બોરવેલ તરફથી ચોવીસ હજાર લીટરનું લાઇટ ડીઝલ ઓઇલ મંગાવવામાં આવ્યું હતું અને આ જથ્થો ક્યાં ઉપયોગમાં કરવામાં આવ્યો તેની પણ તપાસ ચાલુ છે અને એના ભાગરૂપે પોલીસે ચિરાગ ચિરાગ પેટ્રોલિયમ વિરણિયા ખાતેથી પેટ્રોલ અને ડીઝલનો સેમ્પલ પણ કલેક્ટ કર્યો છે અને આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. આજે ચિરાગ બોરવેલનું ગોડાઉન છે મોટા સોનેલા નજીક, ત્યાં અંડરગ્રાઉન્ડ ટાંકી હતી વીસ હજાર કિલોલીટર વીસ હજાર લીટરની અને એમાંથી આશરે ત્રણસો લીટર જેટલું આ શંકાસ્પદ ડીઝલનો જથ્થો મળી આવ્યો છે.
બનાસકાંઠામાં વડગામ તાલુકાના છાપી હાઈવે પર કોન્ટ્રાક્ટરની